મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. લખી લો, આ વખતે તમને ગુજરાતમાં હરાવીશું. પીએમ તરફ જોઈને લોકસભામાં રાહુલે કર્યો દાવો. જી હા મિત્રો, રાહુલ ગાંધી લોકસભામાં વર્તમાન સત્ર આજે છઠ્ઠા દિવસે રાષ્ટ્રપતિના સંબોધન પર આભાર પ્રસ્તાવ પરની ચર્ચા ભાગ લેતા વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ ઉચ્ચારેલા કેટલાક શબ્દોના ગૃહમાં ઉગ્રતા લાવી દીધી હતી. રાહુલ ગાંધીએ ભાજપના સંસદ તરફ ઇશારો કરતા કહ્યું હતું કે તમે હિન્દુ નથી, હિંસક છો. આ બાબતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર ઊભા થઈને રાહુલના આ શબ્દો ભારે વિરોધ કરતા કહે છે કે હિન્દુ હિંસક તે એ ખોટું છે. જી હા મિત્રો, વાત કરીએ તો મહુવાએ પીએમએ કહ્યું, ડરો નહીં સર. રાહુલ ગાંધીને સંબોધન બાદ મહુવા મોઇત્રા બોલાવવા માટે ઊભા થયા છે. જ્યારે મહુવા મોઇત્રાએ બોલાવવાનું શરૂ કર્યું, પીએમ મોદીએ ગૃહની બહાર નીકળવાનું શરૂ કર્યું. તેના પર મહુવાએ પીએમ મોદીની ચૂંટણીના પ્રચાર માટે બે વખત તેમના વિસ્તારમાં રેલી કરવા જવાનો ઉલ્લેખ કરતા કહ્યું કે સાહેબ ના જાઓ, સાંભળો, ડરશો નહીં. મહુવાએ કહ્યું કે છેલ્લી વખત અમને બોલાવવા દેવામાં આવ્યા ન હતા, અમને બેસાડવાનો પ્રયાસ જનતાએ તમારા ત્રેસઠ સંસદને બેસાડ્યા છે. અમિત શાહે વેરિફિકેશનની માંગ કરી છે. સૂચન પુસ્તિકા બતાવતા અમિત શાહે કહ્યું છે કે કોઈ પણ મંત્રી કે સભ્ય ભાષણ આપતી વખતે તથ્યપૂર્ણ બાબત રાખે છે અને જો કોઈ સભ્ય તેને પડકારે છે તો આસન તેની ચકાસણી માટે સૂચના આપી શકે છે. વિપક્ષના નેતા અનેક તથ્યો રજૂ કર્યા છે, સાચા નથી. ટ્રેઝરી બેન્ચે વાંધો ઉઠાવ્યો છે. તમને ડાયરેક્ટર વેરિફિકેશન માંગ કરીએ છીએ, અમને સુરક્ષા મળે છે. તેના પર ઓમ બિરલાએ કહ્યું છે વેરિફિકેશન કરીશું. જી હા મિત્રો, રાહુલ ગાંધીએ લોકસભામાં કહ્યું કે હાથ મિલાવતી વખતે સ્પીકર નમન કરે છે. સ્પીકર તમને કઈ ઓમ બિરલાની ચૂંટણીનો ઉલ્લેખ કરતા રાહુલ ગાંધીએ કહ્યું છે કે જ્યારે તમે સ્પીકર તરીકે ચૂંટાયા ત્યારે હું તમને સીટ પર પણ લઈ ગયો હતો. રાહુલ ગાંધીએ કહ્યું કે આ ખુરશી પર બે લોકો બેઠા છે, એક લોકસભાના સ્પીકર અને બીજા ઓમ બિરલા. તેમણે કહ્યું કે મારી સાથે હાથ મિલાવતી વખતે તમે સીધા રહો, મોદીજી સાથે હાથ મિલાવતી વખતે તમે ઝૂકી જાઓ છો. અમિત શાહે તેને સીટનું અપમાન ગણાવ્યું હતું. આ વખતે ઓમ બિરલાએ કહ્યું કે અમારા અમૂલ્ય એ છે કે આપણે વડીલો સમક્ષ નમવું જોઈએ, સન્માન લોકોને કેવી રીતે મળવું જોઈએ. રાહુલ ગાંધીએ કહ્યું, તમે ગૃહના કસ્ટોડિયન છો, તમારાથી મોટું કોઈ નથી, તમારે કોઈની સામે ઝૂકવું જોઈએ નહીં. હું તારી આગળ ઝૂકીશ, આખો વિરોધ તમારી આગળ ઝૂકશે. લોકસભાના સ્પીકર મોટું કંઈ નથી હોતું, લોકસભાના સ્પીકર નિવેદન અંતિમ હોય છે. હેમંત સોરેન અને કેજરીવાલ જેલમાં છે, તે પરેશાન કરે છે: રાહુલ ગાંધી. જી હા મિત્રો, સરકાર પર રોજગાર ખતમ કરવાનો આરોપ લગાવતા રાહુલ ગાંધીએ કહ્યું કે તમે સરકારી ક્ષેત્રનું ખાનગીકરણ કરી રહ્યા છો. તેમણે કહ્યું છે કે કોઈ કોંગ્રેસ પાર્ટી નહીં પરંતુ વિપક્ષના નેતા તરીકે નાની પાર્ટીનું પ્રતિનિધિત્વ કરી રહ્યો છું. જ્યારે હેમંત સોરેન અને કેજરીવાલ જેલમાં હોય ત્યાં મને પરેશાન કરે છે.
તમારી પાર્ટીનો ડર છે રાહુલ ગાંધી. જી હા મિત્રો, શાસક પક્ષ તરફ ઇશારો કરતા રાહુલ ગાંધીએ કહ્યું કે તમારી પાર્ટીનો ડર છે. તેમણે કહ્યું કે પાર્ટીમાં લોકશાહી હોવો જોઈએ, અહીં જે કહેવું હોય તે કહેવાય, તમે નિયમો પ્રમાણે બોલતા નથી. સ્પીકરે રાહુલ ગાંધીએ કહીને અટકાવ્યા. જી હા મિત્રો, સ્પીકર ઓમ બિરલાએ રાહુલ ગાંધીને અટકાવ્યા અને કહ્યું, તમે નિયમો પ્રમાણે બોલતા નથી, તમે સ્વયં શિવને ભગવાન કહો છો અને વારંવાર તેમનું નામ લઈ રહ્યા છો અને ફોટા લહેરાવી રહ્યા છો, તમને નિયમ દ્વારા બોલાતા નથી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.